તો હલો, જય માતાજી મિત્રો. તો હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમારા વિડીયો બનાવો હોય તો વિડીયો લાઈક કરો અને આપણી આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજે 19 ઓક્ટોબર 2025. અને જો તમારે આજે ધનતેરસ હોય તો ધનતેરસને આજે શુભકામના. અને જો તમારે આજે કાળી ચૌદસ હોય ને તો કાળી ચૌદસની તમને શુભકામના. અને જોઈ લો મિત્રો, અત્યારે ને આપણે આ કપાસમાં આપણે કપાની બીજી વીણી ચાલુ કરી છે. તો આપણે હે ને તમે જોઈ શકો છો. અને આપણે આ જે હમણાં છેલ્લો વરસાદ થયો ને તેમાં આપણે કપાસ થોડોક નબળો પડ્યો હતો, પણ એમાં અત્યારે અમુક છોડ છે ને તે હાવ વીયા ગયા છે. અને બાકી અમુક છોડમાં જોઈ લો, આવી રીતના હે ને, જો આવી રીતના થળિયામાં છે ને ફૂટ નીકળી ગઈ છે. જોઈ લ્યો, આ તમને દેખાય. હવે આ બધી થળિયામાં ફૂટ નીકળી ગઈ છે. અને અમુક છોડ છે ને જો આની ઘોડે હાવ ઓલા થઈ ગયા છે. બાકી તમે જોઈ શકો છો. રેડી, આમાં આપણે અત્યારે આ કપાસમાં બીજી વીણી ચાલુ છે.